ડભોઈમાં નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું નાનામાં નાના શહેરોમાં પણ આરોગ્ય સેવા યોગ્ય રીતે મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે ત્યારે ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય એક કરોડ ચોવીસ લાખના ખર્ચે બનેલ આ અદ્યતન આરોગ્ય કેન્દ્ર આસપાસ અને ડભોઈ નગરની જનતા માટે ખૂબ જ ઉપયોગી નિવડશે આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી સહિત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત ડભઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે તાલુકા પંચાયત પ્રમુખ રાજનભાઈ તળવી તાલુકા હેલ્થ ઓફિસર નીલકમલ સિંહ ડભોઈ રેફરલ હોસ્પિટલના

ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી જ કહેતી આવી છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ અમે કરીએ છીએ આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે એક કરોડ ચોવીસ લાખ જેવી માત્ર રકમ થી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ થયું છે હું સરકારનો જિલ્લા પંચાયતનો બંનેનો આભાર માનું છું કારણ કે અહિયાં સારવાર માટે નાદોદી ભાગોળ સુધી આવવું પડે એની જગ્યાએ અહિયાં ઘડી એમને નજીકમાં સારવાર મળશે એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે આખો નગર પાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લોકોની સારવાર માટે આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થવે આગામી દિવસોમાં સીએસસી સેન્ટર માટે પણ સરકારે સાડા છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે પણ સરકારમાં અમે સો બેડની ની હોસ્પિટલ નભોઈ નગરને મળે કારણ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાહ આ બાજુ ચાંદોદ કરનાળી કોઈચા આ બધા જ વિસ્તારમાં પ્રવાસીઓની અવાર જવરને લીધે કોઈ પણ બનાવ બને ત્યારે પહેલાં પહેલી પ્રાથમિક આરોગ્ય સારવાર લેવા માટે ડભોઈ જવું પડે ત્યારે ડભોઈ ખાતે હાઈવે પર નગરપાલિકાની આરોગ્યની જમીન છે એમાં સારી હોસ્પિટલ બને એવી અમે માગણી સરકારમાં કરી છે મને આશા છે કે આગામી બજેટમાં આ માંગણી મંજૂર થઈ જશે અને ડબોઈને એક સારું આરોગ્ય કેન્દ્ર કે એટલે હોસ્પિટલ મળશે હું આજે આ વિસ્તાર મોડી બાગડ વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસથી સાહીઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે કારણ કે લોકો આ બીમાર ઓછા પડે એ જરૂરિયાત છે પણ જે કોઈ બીમાર પડે અને જે કોઈને સારવાર લેવા અહીંયા આવું પડે એ વહેલામાં વહેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ